બારનો ટકોરો થતો આવે છે. ભગવતી જોગમાયા મારી મેલડી આવવાનો ઘડીક માતાજી મેલડી ભાવથી રમાડતા જગતમાં માં આવે ત્યારે હા મારી વેણ જાય, વેણ જાય, આઈ પણ મારી મેલડી દેવી કે મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં, જાય ના. મારા વેણનો વટાવ જાય તેથી મન આઈ મન ખારા કરણિયાની કાલી નાગણી મન મેલડીને કોણ માને માને. આમો જોજે આઈ મારી મેલડી દેવી મન પારુકા ગામના સીમાડે લઈ જઈ મન શેતારતી નહીં માં, નહીં માં. આ ગોહિલ, આ ગોહિલ મારી મનુષ્ય દૃષ્ટ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આ જગ્યા માથે મારી મેલડી દેવી જ લઈ મારી કો મારી તુજા મારી કોર્ટ ને માં તુજા મારો કાયદો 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 કાયદો. અને મારી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. એ સાહેબ કાયમી માટે બોલવી છે ભાઈ કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય, મોળા હોય મેલડી વાળા નો હોય બાપ, મેલડી વાળા નો હોય બાપ. અને જગતમાં ટોકની માલમાં જેને જેને મારી મેલડીના નામનો ભેટો લઈ જાય અને મેલડી કદાચ માથે હાથ મૂકીને એક વખત ખમા કે અને ભલા માણસ દુનિયામાં લાંબો હાથ કરવા દે ને તો તો મારો કળજુગનો રાજા મારી મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ. આયા દુલાપીર બાપાના નામ પાંચસો ને રૂપિયા આપી દુલાપીર બાપાના નામ છે. પ્રેમથી બોલો દુલાપીર બાપાની.
જય હો. વિપુલભાઈ ચૌહાણ એકસો રૂપિયા આપી માનો માંડવો થાવ, ધન્યવાદ. જયદીપભાઈ ચૌહાણ ઇન્ડિયન આર્મી બસો ને રૂપિયા આપી ભગવતી માનો માંડવો થાવ ભાઈ, ધન્યવાદ. પાંચવાળી મેલડી માના નામમાં એકસો રૂપિયા, ધન્યવાદ ધન્યવાદ. મન વેરાયું પડે પડે હા ભરે હા ભરે એક દી મારી મેલડી હા ભરે. કારણ કે સાહેબ ઈ માતા છે ભાઈ, દુનિયામાં રીજી જાય ને તો મારી મેલડી જગતમાં રાજા બનાવી રખડાવે, પણ એની વાતો ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પણાનો પાવર આવી જાય કે મેલડી નહીં મેં કઈ કરી બતાવ્યું, અને તેજી પછી મારી મેલડી બોલે હો, તેજી હાથ માં વાટકો લઈ અને ભીખ મગાવે, ઓલા ભિખારી ગોળે જ મારી ના મારી ના. આમોદ જોજો મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, મારા ના ખાતા નહીં ખાતા નહીં ખાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ રહી જાવ રહી જાવ. એ સાહેબ આજ રડોલાના પાદની મારી પાસે મારી ગોહિલ પરિવારે મારી સાવણનો માંડવો નાખ્યો હોય અને બરોબર બહારના ટકોરે મારી મેલડી આવી હોય અને ભેખનો દીકરો રાવણનો દીકરો કદાચ મેલડીના નામનો કાળીમો રાગ કરે અને ભલામણા આટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય અને એની મેલડી લઈને આવ્યો હોય અને જો આ ટાણે તમારી મેલડીનો હાકલો ન આવે ને તો તો આજ મારી સાવણના માંડવાની મારી પાસે મારી મેલડીનો ભૂવો ન હોય. બરાબર મેલડીનો. મારી આજે હાલ કહેવાય નહીં કહેવાય નહીં, મારી ખાલા કનિયાની કાળી નાગણી મેલડી મેલડી મેલડી. સાહેબ એ ભલામણા જો તમારા વડવાઈએ મેલડી પૂજી હોય, તમારા બાપ દાદાએ કોકદી મેલડીના નામની અગરબત્તી કરી હોય, કોકદી આડી વાઈટનો દીવો કર્યો હોય અને ભલામણા રાવણનો દીકરો અવાજ કરું અને એટલા બધા માણામાં જો મેલડીનો ભૂવો બેઠો હોય, મેલડીનો ભગત બેઠો હોય અને એના ખોળીએ જો મેલડી દાટી રહે ને તો તો આજ મારી સાવણના માંડવાની મારી પાસે મેલડીના ભૂવા નો હોય બાપ. મેલડીના આ મારી મેલડી. હા મેલડી હા. આઈ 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 ભલામણ રાવણનો દીકરો અવાજ કરું જો મારી મેલડીને ટકોરો કરું, કદાચ અહીંયા બેઠો હોય કે હામા શેડે બેઠો હોય, પણ ભલામણા મેલડી વાળો હોય અને જો તમારા લટે ભલામણા મેલડી રમતી હોય અને આ ટાણે ભેખનો દીકરો અવાજ કરે અને જો તમારી મેલડીનો આંકડો ન આવે ને તો તો કોઈક વાજીડા ભલામણા તમારી મેલડીને લૂંટીને વયા જાય હોય, લૂંટીને વયા જાય. આવી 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 વાહ વાહ મેલડી, વાહ વાહ મેલડી, વાહ વાહ મેલડી. મારી આજે હારી કહેતા મારી મેલડી હાલી નીકળે નીકળે નીકળે. મારા લખડ્યા એ માણાનો ટેકો બની જાય, બની જાય, મારી મેલડી બની જાય, બની જાય. એ સાહેબ, એટલા બધા ખોળિયા માતાજી મેલડીમાં મેલડી પર ભરોસો કર્યા છે. બે હાથ કરો ઠેઠ છેડા સુધી હો ભાઈ. એ ભરોસો હોય તો કરજો, નો ભરોસો હોય જરા હાર ન કરતા. હા, હમી વંડીએ બેઠેલો તમારો ભરોસો. હા, એ મારી મેલડી આવે હોય ત્યારે તાળી નો ડાલો ભાઈ. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. એટલે આ રંડોળાના પાદરમાં મેલડી આવે તમારી બરોબર તાળી નહીં પડતી. આમ બે હાથ કરો ખર્ચા આમાં ઊભા એને વિનંતી, મેલડીમાં માનતા કરો, બે હાથ જા વાહ ડાયરો. અને હવે તાળી નો તાર બાપુ ઘડીક નો સંગીત આજ રંડોળાની તાળી સાંભળવી જ્યારે એ કાળી નાગણ રમે. બાપો બાપો, ભાઈ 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 ભાઈ, જય હો. એ લીલી વનરાયમાં લીલી નાગરમાં, લીલી વનરાયમાં લીલી નાગરમાં, જીણા મોર જીણા મોર જીણા મોર બોલે મારી મેલડી નારાયણમાં, મેલડી નારાયણમાં. આ જીણા મોર બોલે મારી મેલડી નારાયણમાં. એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, મેલડી રંગે રમો, રંગે રમો. એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે. મોજા મોજા, તું મારો એસપી, તું છે ડીએસપી, એસપી, એ તું મારો એસપી, તું છે ડીએસપી, એ તું છે કલેક્ટર મારો માં મેલડી, તું છે કલેક્ટર મારો માં મેલડી, મારો માં મેલડી.